જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા મસ્ત મજાના નવા વ્લોગમાં. મિત્રો આમ જો આજે સવાર સવારમાં કેટલા વાગ્યા ખબર છે? 8:42 થઈ છે. અને ભાઈ સવાર સવારમાં આમ જો સવાર સવારમાં ઉઠીને આપણે ક્યાં જઈએ ખબર છે?
નહીં.
તમે છેલ્લે સુધી જોતા રહેજો, તમને ખબર પડી જાય. મિત્રો આમ જો જગ જગારા કરી નાખ્યું હોય જે કે આમ જો 2-3 દિવસ છે મંડાણા છે જે કે દિવાળી ઉપર. આમ જો હે
साला ये दुख का खत्म नहीं होता बे।
થાકી ગયા ને? એ ઘરના કામમાં તો એમ જ હોય. હું અને આમ જો વ્યૂ લઈને આવી ગયો છે એની બુગાટી લઈને, બરોબર છે, ભાડે લઈને આવ્યો છે અહીંયા. શું કેવા કહેતા બોલ બોલ.
જય હિન્દ, જય ભારત.
20 રૂપિયા ચા પાણી કા તો દેતો.
જય હિન્દ, જય ભારત. વાહ ભાઈ વાહ, જો આવું છે મિત્રો, છેલ્લે સુધી જોતા રહીજો. હમણાં તો નઈટ નવા ખેલ બતાવવાના તમને, બરોબર. તો મિત્રો આમ જો કાલનો વરરાજો આવી ગયો છે અહીંયા, બરોબર છે. કાલ તમે વ્લોગ ન જોયો, કાલનો તો જોઈ નહીં ગયો વરરાજા વાળો, બરોબર છે. અને ભાઈ તું કેતો તો 18 તારીખે કઈક આવવાનું, 18 તારીખે આ તો અહીંયા ઉભો, શું આવવાનું
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
છે? હે શું વાર છે? એટલે આ માસિયાઈ છે ને, મારા બધા માસિયાઈ છે ને, આ અમુક અમુક અમારા ગામના છે ને, બધા માસિયાઈ એવા ભટકાણા, શું કરવાનું? નકરા ફાંકા મૂકે, આમ થઈ જાય ને તેમ થઈ જાય. કે 18 તારીખે કંઈક આવવાનું, 18 તારીખે, અને 18 તારીખે પહોંચ્યા છે.
बेटा तुमसे ना हो पाएगा।
હે હા, અમરેલી છે ને? લે હાલ, સારું, વાંધો ના. હાલો મિત્રો, તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ અમરેલી. તમને પાછળ દેખાતું જ હશે, હીરોના શોરૂમે આવી ગયા છીએ. ભાઈને લેવાની છે સ્પ્લેન્ડર.
અભી મજા આએગા ના ભીડો.
વાહ ભાઈ વાહ. અને આમ જો હારે આવ્યા છે આપણે પાર્થભાઈ ને બધા આવ્યા છે, સુરત થી આવી ગયા છે. મજામાં ભાઈ?
મજામાં હો ભાઈ, એકદમ મજામાં.
વાહ ભાઈ વાહ. અને આમ જો હીરોના શોરૂમે આવી ગયા છે. અને ભાઈ માસિયાને છોડાવવાની છે સ્પ્લેન્ડર, બરોબર છે. હમણાં એના પપ્પાની બધા આવે, હાર બાર લેવા ગયા છે હમણાં, કંકુના કરી અને પછી તમને બતાવી, છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો આમ જો ભાઈ આપણા માસિયાની ગાડી થઈ ગઈ છે પોલીસ પટો કમ્પ્લીટ. ભાઈ ધનતેરસના દિવસે જ માસિયાએ લીધી છે. શું કેવું હે? Congratulation.
Congratulation.
First of all તો ભાઈ આમ જો સ્પ્લેન્ડર છોડાવી છે. અને મિત્રો આમ જો ગાડી છોડાવેલી તમે જોઈ શકો છો. માસા કોંગ્રેચ્યુલેશન ભલા માણા હે. વાહ ભાઈ વાહ, હપ્તા ભર્યા રાખજો.
જો મસ્ત મજાની લઈ લીધી છે ભાઈ સ્પ્લેન્ડર. અને હાકીને કોણ જાય, બીડલો કે તમે?
એટલે બે ભાઈ હાકીને જવાનું.
એવું છે? વાહ ભાઈ, જો બે ભાઈઓ હાકીને જાય હવે અમરેલી થી દેવગામ ભાઈ. હમણાં જો નિરાતે નિરાતે હાકે જાય અને આપણે તો વાંહે સાઈન લઈને હાલે જવું, બરોબર છે. હાલો આમ હાલીએ. મિત્રો, અમરેલીથી આપણે આવી ગયા છીએ આપણા ગામના પેટ્રોલ પંપે. આમ જોઈ શકો છો નંદાભાઈ આવી ગયા છે. અને આપણે અત્યારે પેટ્રોલ છે ને ખાલી હુંગાડવાનું
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
છે, 50નું નાખવાનું, કેમ કે કાંટો છે ને લબક જબક થવા માંડ્યો તો બરોબર. 50નું નાખી દીધું છે ખાલી, કેમ કે આપણે નાખી છીએ પાવર અને ખાવ લબક જબક થવા માંડ્યો હતો, એટલે અત્યારે કીધું હુંગાડી દઈએ અહીંયા, બરોબર. પછી
ये फंस गया।
રોકડા જો આપણી પાસે કોઈ દી કોઈના બાકી હોય જ નહીં ભલા માણસ, સમજ્યા? એટલે કીધું હાલો પેટ્રોલ હુંગાડી દઈ અને પછી દેડી બેડી જાવ ત્યારે પાવર નાખ દઉં, કેમ કે નંદાભાઈ પાસે પાવર પેટ્રોલ હોય નહીં, શું કરવાનું? આપણી આમ જો આ પ્રીમિયમ ગાડી જેવી તેવી ગાડી નથી ભાઈ, માગી ને આ 94 બાર કેનું છે? મિલનભાઈ 94 બાર છે, સમજ્યા? અને આમ જો આપણે કઈ નંદાભાઈ ગોળે થોડા ભલા માણા હાવ લુખા છે ઈ. જો મિત્રો, એવરેજ આપણી ગાડીની જો ખાલી ખાલી 50નું નખાવીને આમ જો કેટલા કિલોમીટર, 48 કિલોમીટર હાલી જાય. કેટલા? 48 કિલોમીટર. એક કાંટો હતો ને લબક લબક થવા માંડ્યો હતો, લબા લબ થવા માંડ્યો હતો. એટલે મેં કીધું છે ને હવે આપણે પેટ્રોલ નખાવવું જોઈએ, કેમ કે પછી આ દસાડે ક્યાંક બંધ પડે, બંધ પડે એનો વાંધો નહીં, પણ અંદરની મોટર બોટર બળી ગઈ હોય ને તો એક કરતા બી થાય, ખોટો ખર્ચો વધી જાય. એની કરતા કીધું 50 રૂપિયા હુંગાડી દઈએ અને પછી આપણે દેડી આગળ જાવું ને ત્યારે ફૂલ કરાવી દેવું, બરોબર?
ઓકે.
તો મિત્રો, આમ જો આપણે પૂગી ગયા છીએ આપણા માસીની ઘરે. સહી સલામત ગાડી મસ્ત મજાની થઈ ગઈ છે, સાતસો બાદશો કરી નાખ્યું છે, ચાંદલા ને બધી મુહૂર્ત થઈ ગયું છે. પગલી પણ પાડી નાખી છે ને, પણ પગલી પાડવા વાળા રોવા માંડ્યા છે અત્યારે, બરોબર છે. અને આમ જો પેંડાની વિતરણ થાય છે અત્યારે, પેંડા આપ્યા છે, એક બોક્સ હું ઘરે લઈ જવાનો છું આગળ, બરોબર ને ભાઈ? અને હાલે છે ગામમાં હજી બધા પેંડા બાંટવાના છે હો માસા.
हाँ, ये कर लो पहले।
હા, બાંટવાના જ હોય ને, આમાં હું ને પેંડામાં હોય.
હે હા, તો વાંધો નહીં. સારું હાલો આપણે ઘરે જઈએ અને પછી બીજો કંઈક આગળ જોતા રહીએ તમે. તો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા, રીલ એડિટિંગ કરવા બેઠો ને તો આમ જો કોણ આવી ગયું.
अरे बड़े खतरनाक लोग हैं।
એ રેવા દે, સાઈડમાં ખારી થઈ છે. લે બસ. આમ જો વાલ કરે છે ને આ ભાઈને છે ને હાલ આવે છે ને, આને વાલ ન હોય, આને હટા હટી જાય. આમ જો ખારી થાય તો જો ઓલો બિચારો રમાડવા આવ્યો છે અને આ ઈ ખારી થાય. બોલ આમ જો જો કરે ઈ તો જો જો જોવત ખરા, જોવત ખરા તમે. રેવા દે બટકું બોલે.
A few moments later.
તો મિત્રો, અત્યારે આપણે દેવગામ પૂગી ગયા છીએ. તમને ખબર છે ને બપોર વચાણો દાડો છે ને બેઠા છે ને જે કે જો કલર કલર ઊભો હું તમને બતાવ, ઊભા રહી ઊભા રહી.
रुको जरा, सबर करो।
મને એમ થાય છે આ કલર નો કર્યો હોત ને તો સારું, તો આ બગાડી નાખ્યું છે કે આમ જો તો શિવ શક્તિ તમે કેવું હરખું દેખાય. ઈ કે વૈધો તો મારી દીધું. એલા કલર કોમ્બિનેશન જોવાય એલા જે કે તમે બે જણા મને મારી જ રાવ લીધી હોત ને તમે ખાલી.
એને ઓળખતો નથી.
चीटिंग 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 करता है तू।
જો હવે ભાઈ જે કે કોઈ ઓળખતા નહીં ભાઈ, તમને આવું કહી દીધું બોલો. અને શાંતુ દાદા આવે છે ભાઈ, શાંતુ દાદા આવી ગયા છે. શાંતુ દાદા મજામાં? હા હા, વાહ ભાઈ વાહ, જો માંડવી લઈ આવ્યા છે, બરોબર છે.
માંડવી લ્યો ઠેલી ભરી. નહીં બે ઘર ખાઈ.
અને આપણે બુશ મારી વતન લીધી છે. અને હવે છે ને તમે ગાડી લઈને જાઓ છો, ગાડીની અવાજ બહુ આવે છે. અને બીજું કોણ બેઠું છે ખબર છે? આ વિવલો તો છે જ, બરોબર. અને જમાઈ આવ્યા છે, બરોબર છે, બેહવા માટે. મોઢામાં માવો છે એટલે કઈ, મોઢામાં માવો છે એટલે કઈ બોલી નહીં શકે. પણ આને તો તમે ઓળખો જ છો, કોણ છે?
कभी कभी लगता है कि अपन ही भगवान है।
તો મિત્રો અત્યારે આપણે આમ જો આવી ગયા છે ગામમાં આટો મારો હાટો. અને આમ જો આપણા ભાઈ તારે ફટાકડાનું ચાલુ કરી દીધું છે ભાઈ. તો બધા મિત્રો આમ જો વિજાભાઈ ફટાકડા અહીંથી જ લેવાના, શું કેવું? હે એક નંબર ફટાકડા લઈ આવ્યા છે ભાઈ. અને મરસી બોમ્બમાં જો અલગ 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 આઈટમ આવી છે ભાઈ. અને ગુજરાત મરસી બોમ્બ પણ અહીંયા મળી રહે હો. ગુજરાતના ચાહકો તમ તાર વી ગયો અહીંયા કુબલા. શું કેવું ગુજરાત ગુજરાત ભાઈ ભાઈ પ્લાસ્ટિક ના બોમ્બ હતા ને લઈ આવ્યા છે નવા નવા વિજાભાઈ. એટલે તમે વહેલા વહેલા વી આવજો, નકર પછી સ્ટોક પૂરો થઈ જાય. વિવલા શું કેવું તારું? જેની બટકા ખાઈ જા. હાલે લાય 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 હાલે.
માયલા તેરા તો ગેમ બજાના પડે.
લેતો લેતો વિલા લેતો બટકા લે. જા તો પાસે જા, પાસે જા ખાલી. હે જાન ખબર પડે. હે હું લઈ દઉં. હે હાલે લાય વિલા, લાય બટકા, લાય વિલા બટકા લાય લાય લઈ લો. હે લઈ લો લઈ લો. હે લઈ લો લઈ લો. એ એ એ એ કરવા નાખ એ એ એ એ એ એ એ એ એ મારો હે ક્યાં મારો? એ એ એ હા મારી હમે એ એ હે મારે હમે એ એ એ હે મારો સારું ખાય હો તારા છે. હાલે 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 તારા જ છે. આ ખાઈ લે તારા જ છે. જો જો તો ખરા વાલ કરવા પડે. ઓહો હો. તો મિત્રો આપણે અત્યારે ઘરે જમવા આવી ગયા છીએ અને આપણે જમી લીધું છે ફૂલ પેટ. અને દેખો જેની ભાઈ હમણાં બીતા હતા ને હવે સુંદડીથી એને રમવું છે. સુંદડી લઈને બેઠી છે મારી પાસે કે ભાઈ તુંય સુંદડી હેરે રેમ એમ લાય રમું હાલ પકડ. જો આવી રીતના એને રમવાનું, હું ખેહું એને ખેવાનું અને સુંદડી તોડવાની, આવી રીતના એનું રમવાનું. બોલો જો આવું રમવાનું. હાલા ઘોડે ચારતા ઘોડે ઘોડે ઘોડે.
ગયો ઘોડી છે આપણી ઘોડી. આવી રીતના એનું રમવાનું હોય. હમણાં આગળ છોકરાઓ બહાર ફટાકડા ફોડતા હતા ને તો બીતી હતી, બરોબર છે. એટલે હમણાં દિવાળી છે તો તમે મિત્રો ધ્યાન રાખજો, આજુબાજુમાં ક્યાંક કૂતરા હોય કે હાઈટે કરીને કૂતરા માથે ફટાકડા કે બોમ્બ ન નાખતા, કેમ કે બિચારાઓને બીક લાગતી હોય. થોડીક દયા ખાજો તમે બધા ઉપર, બરોબર. અને તમે પણ ધ્યાન રાખજો એકબીજાના માથે ફટાકડા કે રોકેટ બોકેટ હાથે ઉંદેડી બુંદેડી ઘા કરવામાં, કેમ કે ખોટા પછી તહેવાર બગડે. દિવાળીનો તહેવાર છે, પડવો હોય, ખોટું દવાખાને જવું પડે ને ખોટો તહેવાર બગડે કોકનો, તમારો બગડે કોકના સામેવાળાનો બગડે, એવું ન કરતા, બરોબર છે. છેલ્લે સુધી વિડીયો જોઈ ગયો, હજી તો આપણે ઘણી વાર છે એન્ડ કરવાની. તો મિત્રો અત્યારે આમ જો આપણે ફૂલ ગરાગી દુકાનેથી હતી અને નવરા થયા છે. અને આમ જો આમ મહેમાન આપણે અહીંયા આવ્યા છે ગાડી લઈને, મોટી ગાડી લઈને બધા બેઠા છે. જો યુવરાજભાઈ છે એક તો, બરોબર છે. પછી એક આપણે પાર્થભાઈ છે, પછી આ ભાઈ નામ શું મને ભૂલાઈ ગયું, આપણે રુદ્રભાઈ છે, ભાદાભાઈ ભાગે છે ને બલીભાઈ ભાગે છે. આમ જો કેટલા જણા ખબર, 10-12 જણા બેઠા છે યુવરાજભાઈ. હે કોપી આખો ભેળો. હે
झूठ बोलो, बार बार झूठ बोलो।
ઠેક, એટલે હા મેં કીધું ભાદો કેમ ભાગ્યો ફાકી હાટું. હા મિત્રો આમ જો આ બધા છે ને વ્લોગમાં આ યુવરાજભાઈ કે ભાઈ રહી ગયા છે. કોઈ કી ભાઈ રહી ગયા? આ બાપુ ને મેટલ ભંડાર વાળા, દડવા વાળા ને, હે દડવા માથું છે યાદ ને?
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
એમાં કાંઈ ન ઘટે.
હે દડવા માથું છે ને ભાઈ? હે ભાઈ ભાઈ જો દડવામાં માથું છે આ ભાઈ નું. ઓ આમ છે ને ઋતબો જોવો તમે ખાલી. હે
અરે બાબા
હે? વાહ ભાઈ, 51 અને બધી ગાડીમાં બાપુ 51
બલી ડાંગર નબળો માણસ નથી બે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
હે ભાઈ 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 આમ જો ઉમરાડીનું માથું ભાઈ ભાઈ.
હું ચા પણ કોક દિલ્હી કોક ફોન કરે ચા કે છે કેબિનેટમાં, તો હું અહીંયા ચા પીવા જાઉં.
क्यों हिला डाला ना?
ભાઈ ભાઈ.
ચાનો પાછી ચાનો પ્યાસી મળે.
પછી
પછી
જો મારે તમે
હા પણ બોલો.
હું તાર પપ્પા રે ને બે હારે ક્રિકેટ રમતા.
હા
લે ભાઈ, એમાં લાલુ મામાની ની વાત
પણ એ ભાઈ સમજી ગયા બધું. હા, ગયો હું સમજી ગયો. ચાલુ રાખવાનું પછી
એ તો આ મૂક પેલા.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે, દુકાન વધાવીને અને વાગવામાં થયા છે અત્યારે ઘડિયાળ બડિયાળ તો નથી પણ તમને બતાવો, તમને એમ થાય ખોટું પડે, વાગી ગયા છે 2 અને હજી તો ભાઈ વ્લોગ એડિટિંગ કરવાનો છે ને પછી અપલોડ કરવાનો છે, એટલે 2 કલાક ઈ.
હાલો, સીધી થઈ ગઈ આપણે હવાર.
अरे कहना क्या चाहते हो?
4 તો એમનો વાગી જાય અને 9 વાગે તો પછી ડાયરેક્ટ સીધું ઉઠવાનું, કેમ કે કાલ ભાજીનો વાર છે, સાચી ને રવિવાર છે એટલે કાલ પાવભાજી છે. એટલે આમ જો વિડીયો જોતો હોય ને તો પાવભાજી બાવભાજી લઈ જજો ખાવું હોય તો, બરોબર. સારું હાલો, આપણે છે ને હજી વ્લોગ એડિટિંગ કરવાનો છે એટલે બહુ વધારે બોલવું નથી. કોંગ્રેચ્યુલેશન બધા માસી એને કહી દીજો, બરોબર છે, કેમ કે નવી ગાડી લીધી છે. અને બીજું કહેવામાં એ કે સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.
Yeah.